છોટાઉદેપુરમાં આરોગ્યની સ્થિતિ કથળી રહી છે. પરિસ્થિતિ જોતા ભાજપના કારોબારી અધ્યક્ષ મેદાને આવ્યા છે. મોટી કઢાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના બદલે પટ્ટાવાળા દવા આપે છે. કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવાએ વિડીયો વાયરલ કર્યો છે. આરોગ્ય વિભાગની આ ગંભીર બેદરકારીને છતી કરી છે. વિડીયો વાયરલ થતા જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું અને મુખ્ય એમબીબીએસ ડોક્ટર પાસે બે આરોગ્ય કેન્દ્રનો ચાર્જ માંગ્યો. ડોક્ટર હાજર ન રહેતા હોવાથી સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વહેલી તકે કાયમી ડોક્ટરની ભરતી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
અહીંના જે આયુષ ડોક્ટર જ્યોતિબેન રાઠવા, જે મેડિકલ ઓફિસર આયુષ ડોક્ટર છે, એ ડેપ્યુટેશન પર નવાલજા જાય છે અને જે ડોક્ટર છે, જે બાજુની પીએચસી છે શેરડી વાસણ, ત્યાંથી અઠવાડિયામાં 2 દિવસ માટે અહીં મોટી કડાઈ ડેપ્યુટેશન પર આવે છે. એટલે અઠવાડિયામાં 2 દિવસ એમબીબીએસ ડોક્ટરની અહીં સેવાઓ મળી રહી છે. અને જે બીજા બે બોન્ડેડ, બીજા બે મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે, એમાં બોન્ડેડ ડોક્ટરના ઓર્ડર થયા છે, પરંતુ એમનું ગુજરાત મેડિકલ કાઉન્સેલિંગમાં રજીસ્ટ્રેશન ન હોવાથી એ મેડિકલ કાઉન્સેલિંગમાં રજીસ્ટ્રેશન થયાથી એ હાજર થશે, કારણ કે પીએમ એમએલસીની કામગીરી કરવાની હોય છે કે જેથી રજીસ્ટ્રેશન જરૂરી હોય છે. અને એ જે ઓર્ડર બોન્ડેડ ડોક્ટરના ઓર્ડર થયા છે એ અહીંના લોકલ છે અને એ હાજર થશે.
જ્યારે વિઝિટ કરીને જોયું તો 10નો સ્ટાફ છે, એ 10એ 10 સ્ટાફના એકે કર્મચારી હાજર નહોતા અને અમે જોયું તો પટ્ટાવાળા દવા આપતા હતા અને દવા જ્યારે પટ્ટાવાળા આપતા હોય અને એ દવાથી જો વૃદ્ધ અને બાળકોને આડઅસરથી કંઈ પણ થવાની શક્યતા છે, એ દવાના કારણે મૃત્યુ પણ પામવાની શક્યતા છે અને આવું બહુ મોટી ગંભીર બાબત.